મેસી ટ્રેકટર વેચવાનું છે. કોઈ મિત્રોનો બજેટ ઓછો હોય અને ખેતી માટે સારું ટ્રેક્ટર લેવાનું હોય તો આ મેસી ટ્રેક્ટર તમે લઈ શકો છો. ટ્રેક્ટરની બધી ડિટેલ હું વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે, મેસી ટ્રેક્ટર છે, મેસી 1035 DI. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 1998ના મોડલનું આ ટ્રેક્ટર છે અને ટીપટોપ કન્ડિશનમાં અત્યારે ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. અને તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ આપી જ દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. 1998ના મોડલનું આ ટ્રેક્ટર, ટ્રેક્ટરની અંદર બેટરી નવી, રેડિએટર સારું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે અને ટ્રેક્ટરના ટાયર સારા નવા જોવા મળશે. 90% જેવા ટાયર છે. ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. વીમો અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા જોવા મળશે. બાકી ચોખ્ખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું, ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો માત્ર 1,35,000માં ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 72850 અથવા 99095, કોઈ પણ નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.